બિલખામાં રખડતા કુતરાઓનો આતંક છ વર્ષના બાળકને વીખ્યો. મનમાંડ જીવ બચ્યો.
ક્યાં બટા કૂતરા ક્યાં ભર્યા હતા બટકા?
બિલખામાં મસ્જિદની પાસે આવેલ વિસ્તારમાં રહેતા સોએબભાઈ ભાદરકાના છ વર્ષના માસૂમ બાળક ઉપર
ક્યાં રમતો હતો ને કૂતરા બટકા ભરી ગયા હતા? ક્યાં રમતા હતા?
દુકાન ભાગ લેવા.
પાંચથી છ રખડતા કૂતરાઓ તૂટી પડ્યા હતા
ગામમાં દુકાને?
હા.
અને બચકા ભરી લોહી લુહાણ કરી બાળકને ગંભીર રીતે લોહી લુહાણ કરી દેતા લોકોમાં ભયનું વાતાવરણ જોવા
હમ કેટલા કૂતરા બટકા ભરી ગયા? પાંચ કૂતરા હતા. હમ ક્યાં ક્યાં બે જગ્યાએ કે બીજે ક્યાંય ભર્યા?
અહીંયા,
મળી રહ્યું છે.
અહીંયા ભાઈ ઊભા રહ્યો એક જ.
આ બાળકને કૂતરાઓએ
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
બતાવો, એ એવું છે પાછું ટાંકા.
એટલી ભયંકર ઈજાઓ પહોંચાડેલ હતી કે તાત્કાલિક જૂનાગઢ સારવાર માટે લઈ જવો પડેલ.
ભાગ લેવા ગયો ને બટકા ભરી ગયા.
હા,
આ પહેલા પણ કૂતરાઓ દ્વારા બટકા ભરવાના ગંભીર બનાવો બની ચૂક્યા છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવે એવી લોકલાગણી પ્રબળ બનતી જાય છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ માસૂમ બાળક કે વૃદ્ધો આવા કરડતા કૂતરાઓનો ભોગ ન બને. સવાલ એ છે કે શું તંત્રના બહેરા કાને જનતાનો અવાજ પહોંચશે? શું તંત્ર દ્વારા કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે કે કેમ? મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા.
આવનારા સમય પહેલા, આજે ઈજા થઈ એની પહેલા પણ એક છોકરીને જ્યારે બહાર નીકળી ત્યારે ડાયરેક્ટ એને કૂતરા કરડી ગયા, તોય પણ આગળ કાર્યવાહી લેવામાં આવી નહીં.
ક્યાં બટા કૂતરા ક્યાં ભર્યા હતા બટકા?
અહીંયા એક, અહીંયા એક.
અહીંયા છે.
ક્યાં રમતો હતો ને કૂતરા બટકા ભરી ગયા હતા?
અ
ક્યાં રમતા હતા?
દુકાન ભાગ લેવા જતો.
ગામમાં દુકાને?
હા, હા.
હમ કેટલા કૂતરા બટકા ભરી ગયા?
પાંચ.
પાંચ કૂતરા હતા.
હા.
હમ ક્યાં ક્યાં બે જગ્યાએ કે બીજે ક્યાં ભર્યા?
અહીંયા, અહીંયા.
અહીંયા ભાઈ ઊભા રહ્યો એક જ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
બતાવો, એ એવું છે પાછું ટાંકાવાળું છે.
ભાગ લેવા ગયો ને બટકા ભરી ગયા.
હા.
હા.